તો મિત્રો આપણે બોતળાવ પહોંચી ગયા છીએ અને વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. આ નાસ્તા પાણીનું તમે જુઓ, અને ચાલુ વરસાદે આપણે બ્લોગ બનાવી છે, પણ આપણો ફોન વોટરપ્રૂફ નથી, છતાં આપણે મહેનત કરવી છે. તો આપણા વિડીયોના મારા ભાઈ શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ટ્રાફિક હતું ઘણું બધું પણ વિખાઈ ગયું છે. એનું કારણ છે કે વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે વરસાદે માહોલ આખો બગાડી નાખ્યો છે. આ બધી વસ્તુ વેચાય છે ઘણી બધી પ્રકારની. હા, ટ્રાફિક તમે જુઓ કેટલું છે. આ વરસાદ આવશે તો બધી વસ્તુ શું છે વીખી નાખશે. અહીંયા બધા ઝીણા ઝીણા રમકડા છે. આ ધીમા ધીમા દાદરા આપણે ચડીને જાશું. આ દાદરા બહુ મસ્ત છે, કેમ કે આમાં આપણે લપટશું નહીં. આ બધા રમકડા છે. આ હવા સારો આ વરસાદ ચાલુ છે છતાંય પબ્લિક એટલું બધું છે, તો આપણે તો વિડીયો બનાવવો પડે ને તમારી માટે. તમે જોઈ શકો છો કેટલું પબ્લિક આવેલું છે. અને અહીંયા જાજા મકાઈ બહુ વેચે છે. હા, આ તમે જોઈ શકો છો. અને આ જાળીવાળા છે દાદરા, તો આમાંથી હાલતી વખતે બહુ ધ્યાન રાખવાનું જરીક, એટલે પ્રોબ્લેમ ન થાય કાંઈ આપણને. અને આ ભાઈ એટલા વરસાદમાં પણ ટેન્ટું પાડે છે. તમારા કોઈને પડાવવો હોય તો પડાવી શકો છો. આ બધી ડિઝાઇન છે. અને હવે આવી ગયા છીએ આપણે એક્ઝેક્ટ ઉપર બો તળાવ. આ તમે ટ્રાફિક જોઈ શકો છો કેટલું પબ્લિક છે એ. અને આ છે ભોળાનાથનું મંદિર. અને આપણે આટલા વરસાદ ચાલુ છે છતાંય આપણે બ્લોગિંગ કરવી છે તમારી લોકો માટે, તો તમે લોકો થોડો સપોર્ટ કરજો આપણને. અને મારી યારો ભરતસિંહ પણ પલ્લે છે, એને પલળવા માટે મોકો આજે આપ્યો આપ્યો છે. આ પબ્લિક તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે.
આ મંદિર ફરતું પબ્લિક બેઠું છે, આ તમે જોઈ લો. હા, અને અહીંયા મહાદેવ છે, શ્રી થાપનાથ મહાદેવ. અને એમાં શ્રાવણ મહિનો છે એટલે પબ્લિક ભારી માત્રામાં આવેલું છે. તો હવે આપણે છવી અંદર બોરતળાવની અંદર તમે જોઈ શકો છો આપણને પણ. અને આ અત્યારે જે આપણે હાલવી છે આ છે ડેમ, બરોબર છે. અને પાણી કેટલું ભરેલું છે એ પણ હું તમને બતાવી દઉં, તમે જોઈ લો. આ પાણી એટલું ભરાઈ ગયેલું છે. છે ને મસ્ત લોકેશન, તમે આવો અને આનંદ લ્યો. જિંદગીમાં ઘણી બધી વસ્તુ છે, પણ આવી બધી વસ્તુનો આનંદ લેવો જરૂરી છે. કેમ કે અહીંયા આગળ તમે આવો તો ટેન્શન ફ્રી થઈ જશો અને અમારી જેમ તમને પણ રિલેક્સ થશે અને મજા પણ આવશે વધારે.
ફોટોશૂટ માટે હારો.
અને ફોટોગ્રાફી કરવી હોય તો પણ ફોટોગ્રાફી પણ મસ્ત થાય. જો આ એંગલમાં ભરતસિંહનો ફોટો લીધો હોય તો પણ મસ્ત આવશે. ભરતભાઈ જે આપણા મિત્ર છે એ આજે આપણી સાથે આવેલા છે અને એમનો આજે ભરપૂર આપણે આનંદ કરાવશું એમને પણ. અને આ બાજુ તમે ટ્રાફિક જોઈ શકો છો, કેટલું ટ્રાફિક છે જો. હવે વરસાદ રહી ગયો છે, જેવો તેવો ધીમો ધીમો ઝરમર ઝરમર આવે છે, પણ છતાં આપણને કોઈ પ્રોબ્લેમ નથી. તો આ મિત્રો સ્ટીમર રિયલ નથી, બનાવેલી છે, એ તમે જોઈ શકો છો આપણા કેમેરાના માધ્યમથી. અને અહીંયાથી ભાવનગરનો જે લુક આવે છે એક નંબર.
પબ્લિક
અને પબ્લિક પણ તમે જોઈ શકો છો આજે કેટલું પબ્લિક છે.
ના રૂમ નામ છે.
આટલો વરસાદ છે છતાં પણ પબ્લિક આવે જ છે, હજી આવતું જ જાય છે અને બધા આનંદ પણ લે જ છે, તમે જોઈ શકો છો. છોકરો ચણા ચોર ગ્રામ વેચે છે, તમે જોઈ લ્યો. પણ આની બે ઘડી મજાક મસ્તી ભરતસિંહ કરે છે. એને કહે છે કે ફ્રીમાં આપી દો તો લઈ લેવી કે એમ. અવડા અવડા છોકરા નાના અમથા શું છે કામ કરતા હોય તો થોડુંક આપણને પણ દુઃખ થાય કે જેની ભણવાની ઉંમર છે છતાં પણ એ લોકો કામ કરે છે.
બસ આ જ સંસાર છે, બીજું શું કરશું? અને આ બાજુ તમે જોઈ લો, મસ્ત અહીંથી લુક મસ્ત આવશે. અને આ બહુ તળાવ જ છે. આપણે અહીંયા તમે નીચે જાઓ તો આમની પણ ટિકિટ હશે. કેટલી ટિકિટ હશે પણ નોર્મલ જ ટિકિટ હોય, વીસથી દસથી વીસ રૂપિયા, બહુ તો બહુ ત્રીસ રૂપિયા, વધારે ટિકિટ નહીં હોય. તમે આ બધી જ જગ્યાનો આનંદ લઈ શકો છો, લુફ્ત ઉઠાવી શકો છો તમે આવો ત્યારે.
ફોર ઉડાવ.
હા હા આ છે ભાવનગરનું બોરતળાવ. આમાં બોટ રાઇડિંગ પણ થાય છે, પણ અત્યારે તો નથી. હા લે, અહીંયા આગળ તમે આવો, ચોમાસા જેવું વાતાવરણ છે અને આ પબ્લિક બધું બેઠીને અહીંયા નાસ્તો પણ કરે છે, જે ઘરેથી આપણે લઈને આવ્યો હોય. તમે પણ કરી શકો છો, પણ મારાથી મારા કહેવા પ્રમાણે કે તમે ન કરો તો વધારે સારું છે. એનું કારણ હું તમને આપી દઉં, કેમ કે આવામાં શું છે, જીવજંતુને એવું બધી વસ્તુ હોઈ શકે, તો હેરાન થવું એની કરતાં થોડુંક આપણી સેફ્ટીનું વિચારવી સારું છે. પછી તમારી ચોઈસ છે કે તમારે જે યોગ્ય લાગે એ તમે કરો. તો મિત્રો, આ હતો બોરતળાવનો વીડિયો. તમને કેવો લાગ્યો તમે જણાવજો કોમેન્ટ કરીને આપણને, અને નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને થોડી ઘણી હતી આ બોરતળાવની માહિતી, જો તમે આવો તો જરૂર વિઝિટ કરજો અને તમને પણ આનંદ આવશે. જો કે અત્યારે ચોમાસાનું વાતાવરણ છે એટલે પબ્લિક વધારે પડતું આવેલું છે. તમે આવો તો તમને પણ આવી રીતનો આનંદ આવશે, બરોબર ને ભરત? તો ચાલો મળીએ પછી નવી જગ્યા અને નવા લોકેશન સાથે અને નવા બ્લોગ સાથે.